ઉનાળાની ઋતુ શરૂ છે એવામાં સુરત શહેરમાં રોગચાળો નહીં વકરે તે પહેલા શહેરમાં લોકોને ગુણવત્તાયુક્ત ખોરાક મળી રહે તે માટે ફૂડ વિભાગની ટીમ એક્ટિવ થઈ છે જેને લઈ આજે સુરત મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા પૂણા વિસ્તારમાં પાણીપુરી વેચતા ધંધાળ વ્યક્તિઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા જ્યાં મોટા પ્રમાણમાં ખાદ્ય પદાર્થનો જથ્થો મળી આવ્યો હતો જેનો આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઘટના સ્થળે જ નાશ કરવામાં આવ્યો હતો તેમજ અખાદ્ય પાણીપુરી વેચતા શખ્સો વિરુદ્ધ ફૂડ વિભાગ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે હું સેજલ વ્યાસ ફૂડ સેફ્ટી ઓફિસર સુરત મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર શ્રી હેલ્થ એન્ડ હોસ્પિટલ તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના મુજબ આજરોજ તેમજ ગઈકાલે સુરત શહેરના જુદા જુદા ઝોન વિસ્તારોમાં આવેલ પાણીપુરીની પૂરી તેમજ મસાલો વગેરે બનાવતા વિક્રેતાઓની ત્યાં તપાસણી કરવામાં આવેલ છે અહીં મળી આવેલ અનહાઇજીનિક કન્ડિશનમાં મળી આવેલ અખાદ્ય પદાર્થોનો નાશ કરી તેમજ તેઓને દંડ કરીને નોટિસ ફટકારવામાં આવેલ છે અત્યારે આ એરિયામાં આ જગ્યા પર અહીં પચીસથી ત્રીસ જેટલા વિક્રેતાઓ છે અહીં અમુક જગ્યાએ પાણીપુરીની પૂરી જમીન પર પડેલી તેમજ અમુક જગ્યાએ બટાકા સડી ગયેલી હાલતમાં તેમજ બટાકા ઉપર અનહાઇજીનિક કંડિશનમાં કપડાં ઢાંકેલ હતા એવી કન્ડિશનમાં મળી આવેલ છે અત્યારે જે આવા અખાદ્ય પદાર્થો મળેલ છે તેનો બધાનો નાશ કરવામાં આવેલ છે નોટિસ પણ આપવામાં આવેલ છે અને તેમને દંડની પણ કાર્યવાહી કરેલ છે